હેલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો ભગવાન બુદ્ધ, એના ભગવાન બુદ્ધ જે ઉપદેશક હતા, એ જે ઉપદેશ આપે છે એક ભાઈને, રાકેશભાઈને, અને રાકેશભાઈના જીવનમાં શું પરિવર્તન આવે છે એ આ વિડીયોમાં છે. તો મિત્રો, ચાલુ કરીએ, let's play. તો મિત્રો, હવે ભગવાન બુદ્ધ એક રાકેશભાઈ કરીને હોય છે, એને એટલે વિચારવામાં આવ્યું છે કે રાકેશભાઈ, એક રાકેશભાઈ હોય છે અને એ રાકેશભાઈ ભગવાન બુદ્ધનો ઉપદેશ રોજ લેતા હોય છે. એને ગુસ્સો બહુ આવે છે અને ગુસ્સો આવે એટલે એનામાં મોહ, માયા, દ્વેષ, ક્રોધના લીધે બધું આવી જતું હોય છે અને એ માણસ ડિસ્ટર્બ થઈ જાય છે ગુસ્સાના લીધે. તો રાકેશભાઈ ગુસ્સાવાળા હોય છે અને રાકેશભાઈ એ ગુસ્સો દિમાગમાંથી કાઢવા માટે એ ઉપદેશ લેવા આવતા હોય છે રોજ. એટલે ભગવાન બુદ્ધને એકવાર એ કહે છે કે ભગવાન બુદ્ધ, હું તમારો ઉપદેશ રોજ સાંભળું છું, રોજ તમારી સભામાં હું આવું છું, પરંતુ મારામાંથી ગુસ્સો જાતો નથી. કેટલા સમયથી આ વસ્તુ હું તમારા પાસેથી સાંભળું છું, પણ મારામાંથી એ ગુસ્સો જાતો નથી અને એના લીધે મારા જીવનમાં દ્વેષ, મોહ, માયા આ બધું આવી જાય છે અને એ હું કાઢી શકતો નથી. ભગવાન બુદ્ધ એને કહે છે કે જો ભાઈ, ગુસ્સો માણસને, ક્રોધ માણસને બધું સત્યાનાશ કરી નાખે છે. ક્રોધ વસ્તુ બહુ ખરાબ છે, એટલે એને તું મૂકી દે, કારણ કે ગુસ્સા ઉપર જે માણસ સૌથી વધારે તાકાતવર એ કહેવાય છે કે ગુસ્સા ઉપર કાબુ મેળવી લે, પરંતુ આનાથી એ થતું નહોતું. એટલે રાકેશને ભગવાન બુદ્ધ એમ કહે છે કે તું સાંભળ, તું ક્યાંથી આવે છે? તો કે શ્રાવસ્તી નગરીથી. મારા માતા પિતા, મારું ઘર બધું ત્યાં જ છે. અને આ એરિયા કયો? તો કે રાજગૃહ. ભગવાન બુદ્ધ જ્યાં ઉપદેશ આપતા હતા એ રાજગૃહ એરિયા. તો કે બંને વચ્ચેનું અંતર અને અહીંયા આવવા માટેનો સમય કેટલો લાગે? તો કે 2 દિવસ લાગે. ત્યારે ઘોડા હતા એટલે ઘોડા પર આવતો હતો. તો કે 2 દિવસ લાગે એમ. તો કે 2 દિવસ લાગે, બરાબર છે, તને એટલું ડિસ્ટન્સ પાર કરવા માટે 2 દિવસ લાગે છે, તો પછી તું એવું વિચાર કે તું અહીંયા બેઠો છે અને બેઠા બેઠા તું શ્રાવસ્તી નગરીમાં પહોંચી જાય. તો કે ભગવાન બુદ્ધ, તમે કેવી વાત કરો યાર, હું બેઠો બેઠો થોડો પહોંચી જાઉં શ્રાવસ્તી નગરીમાં. તો કે જો એના માટે મારે ચાલવું પડે, એના માટે મારે ઘોડે સવારી કરવી પડે. તો કે જો આમાં એવું જ છે કે કોઈ બી વિચાર, કોઈ બી ઉપદેશ તને અહીંથી મળે અને એ આચાર કે વિચારને તું તારા આચરણમાં ના મૂક, તેને અમલમાં ના લાવ તારા આચરણના, તો એ વિચાર તરંગી હોય છે, એ કશા કામનો નહીં. કોઈ બી લોખંડી વિચાર ભલે નહીં હોય, પણ એ કાંઈ કામનો નથી. એટલે મિત્રો, કોઈ બી વસ્તુ આપણે સારી સાંભળીએ અને પોતાના ખુદના આચરણમાં લાવીએ તો એ કામની છે, બાકી એ તરંગી થઈ જાય, એક શેખચલી વિચાર થઈ જાય છે અને એ હંમેશા આપણને નુકસાન કરતું હોય છે, તેથી માણસ એમાં અટવાયા કરે છે. તો મિત્રો, સાચી વસ્તુ હોય, સત્ય હોય તો એ આચરણમાં લેવું જરૂરી છે અને એનાથી જ આપણને આપણું જીવનનું ઘડતર થતું હોય છે. તો આવા ભગવાન બુદ્ધ જેવા મહાન ઉપદેશકો આપણને જીવનમાં કંઈક કહી જતા હોય છે, આવું નાનું મોટું કહીને. તો આવી નાની નાની વાર્તો કહેવાનો મારો મતલબ એવો છે કે આપણા જીવનમાં, મારા અને તમારા બધાના જીવનમાં કંઈક નવું આવે અને એનાથી આપણે પોઝિટિવિટી આવે. નેગેટિવિટીને ચાલો આપણે દૂર કરીએ અને પોઝિટિવિટી લાવવાનો પ્રયાસ કરીએ અને આપણે કંઈક મેળવીએ જીવનમાં.